swaminarayan. ગુરુ ગોપાલ સ્વામી એકવાર શાળંગપુર પધાર્યા ત્યારે હયાતમાં શ્રીજી મહારાજ નહોતા અને એમના જે સંકલ્પ હતા તે ગોપાલ સ્વામી પૂરા કરતા હતા. ત્યારે વાઘા ખાચરે સ્વામીશ્રીને પ્રાર્થના કરીને કહ્યું કે સ્વામી, અમે વ્યવહારે બહુ જ દુબળા છીએ, વળી આ ગામમાં શ્રીજી મહારાજની પ્રસાદીનું ખૂબ જ વસ્તુ છે અને આ ગામ પણ મહારાજની પ્રસાદીનું છે, માટે લોકો દર્શન કરવા બહુ જ આવે છે, પણ સીધું આપવામાં બહુ મુશ્કેલીઓ પડે છે, માટે આપ તેના માટે કાંઈક ઉપાય બતાવો. ત્યારે સ્વામીશ્રીએ કહ્યું કે હું તમને એક કમાઈને એવો દીકરો આપું. એમ કહી બોટાદના કાના કડિયાને બોલાવીને કહ્યું કે તું હનુમાનજી ઘડી આપ. ત્યારે કાનો કડિયો કહે કે સ્વામી, મને ચિત્ર દોરતા નથી આવડતું. સ્વામીશ્રી બોલ્યા કે એમાં શું, હું ચિત્ર દોરી આપું પછી તું ઘડજે. સ્વામીશ્રી તરત જ હનુમાનજીનું ચિત્ર દોરી આપ્યું. પછી કાનો કડિયો ઘડી અને તૈયાર કર્યું અને મૂર્તિ લઈ અને સ્વામીને આપી. સ્વામીશ્રીએ વિધિ અનુસાર હનુમાનજી પધરાવ્યા. તે વખતે સ્વામીશ્રી પોતાની જ્યેષ્ઠિકા ઉપર દાઢી ટકાવી ઊભા હતા. ત્યારે હનુમાનજી સાક્ષાત થઈ અને કાપવા લાગ્યા. કેમ જે સ્વામીશ્રીએ એવો સંકલ્પ કર્યો હતો કે આ મૂર્તિમાં મૂર્તિમાન હનુમાનજી પોતે પ્રગટ થાય. તે વખતે આ મૂર્તિ ખૂબ જ કાપવા લાગી અને હનુમાનજીને જોઈ ધોલેરાના ગરાસિયા પૂજાભાઈ તથા બોટાદના ભગા જોશી વગેરે હરિભક્તો સંકલ્પ કરવા લાગ્યા કે સ્વામી, હનુમાનજીમાં બધું જ આશ્રય મૂકશો તો પછી બીજા મંદિરે કોઈ નહીં જાય હો. સ્વામીશ્રીએ તેનો સંકલ્પ જાણી થોડું આશ્રય ઓછું રાખ્યું. હનુમાનજી જે હાલતા ચાલતા હતા એ મૂર્તિ સ્થિર કરી. આજે પણ તમે હનુમાનજીના દર્શન કરવા જાઓ ત્યારે જે મૂર્તિ છે એ જ મૂર્તિ ગોપાળાનંદ સ્વામીએ પધરાવી અને સર્વે સંતો હરિભક્તો બધાની જ પ્રાર્થના આ હનુમાનજી સાંભળે છે અને બધાના દુઃખ દૂર થાય છે. જય સ્વામિનારાયણ.